નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સમસ્ત વઢારા સમાજ ફાઉન્ડેશન દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્ન ઉત્સવનું ભવ્ય આયોજન ચોટીલામાં ચામુંડા યાત્રાધામમાં ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય આયોજન. તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ એ ત્રણ જરૂરિયાતમંદ પરિવારોની દીકરીઓના લગ્નના આયોજનમાં સર્વપ્રથમ વરકન્યા દ્વારા ગૌમાતાની પૂજા કરી ત્યારબાદ લગ્નની વિધિ શરૂ કરવામાં આવશે અને ભારત સરકાર દ્વારા ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે, જેના માટે સમાજની કંકોત્રીમાં પણ સૂત્ર સાથે અપીલ છે કે સમાજના ફાઉન્ડેશન દ્વારા સંતો, મહંતો, મુખ્ય મહેમાનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત અને દિલ્હીથી પણ મહાનુભાવો આ પ્રસંગમાં દીકરીઓને આશીર્વાદ દેવા પધારનાર છે અને દરેક દાતાઓ દ્વારા તન મન ધનથી ખૂબ જ સારો સહયોગ દીકરીઓના સમૂહ લગ્નમાં મળી રહ્યો છે. સમસ્ત વડારા સમાજ ફાઉન્ડેશન ગુજરાતભરમાં વસતા સમાજના દરેકને જાહેર આમંત્રણ પણ પાઠવે છે. સાથે આગામી સમયની અંદર સમાજ સંગઠિત બને, સમાજ વ્યસન મુક્ત બને, સમાજની અંદર કુરિવાજો દૂર થાય, સમાજના યુવાનો શિક્ષિત બને, સમાજમાંથી બેરોજગારી દૂર થાય, સમાજનો દરેક પ્રકારે વિકાસ થાય તેવા ઉમદા કાર્ય આ સંગઠન દ્વારા કરવામાં આવશે. સમૂહ લગ્નનું આયોજન સફળ થાય તેના માટે સમસ્ત વઢારા સમાજ ફાઉન્ડેશન ભારતના રાષ્ટ્રીય પ્રમુખ શ્રી હરેશભાઈ ચૌહાણ, સાથી ટ્રસ્ટીઓ અને કમિટી મેમ્બરો એવા મિતુલભાઈ કોહી, ભરતભાઈ ચાવડા, રમેશભાઈ સોલંકી, અતુલભાઈ કોહી, બકુલભાઈ મારુ, ગિરીશભાઈ વાળા, સંજયભાઈ ધાનાણી, પ્રવીણભાઈ કોહી સહિત સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના સમાજના વડીલો, યુવાનો, બહેનો, માતાઓ અને તનમન ધનથી આ કાર્યને સફળ બનાવવા માટે રાત દિવસ એક કરીને મહેનત કરી રહ્યા છે. આપણા ભારત દેશના નવનિર્માણ માટે સારા સેવાકીય સામાજિક કાર્યો થકી સમાજ સંગઠિત બને અને ખોટા ખર્ચાઓ બચે અને દરેક સમાજમાં સામાજિક એકતા આવે, સંગઠિત બને તેના માટે આ આયોજન થકી સેવાના ભગીરથ કાર્યના પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. Reporter Jainil Upadhyay, news seven India.
જય માતાજી, જય ગૌ માતા. હું હરેશભાઈ ચૌહાણ, સમસ્ત વાઢેરા સમાજ ફાઉન્ડેશન રાષ્ટ્રીય અધ્યક્ષ. આગામી છવ્વીસ જાન્યુઆરીના રોજ સમસ્ત અમારું જે વાઢેરા સમાજનું ફાઉન્ડેશન છે, એ ફાઉન્ડેશન દ્વારા સર્વપ્રથમ સમૂહ લગ્નનું ચોટીલાના ચંદ્રમૌલેશ્વર મહાદેવ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંતો, મહંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો દ્વારા અમારા સમાજની જે સામાન્ય પરિવારની જે દીકરીઓના લગ્નનું જે આયોજન છે તેમાં આશીર્વાદ દેવા પધારવાના છે. અને આ લગ્નની વિશેષતા એ છે કે અમારું અમારા સમાજનો પછાત હોય, એક સંગઠન મજબૂત બને અને ભારતના એક વિકાસમાં, નવનિર્માણમાં બધા સૌ સાથે મળીને કામ કરીએ, આ અમારો એજન્ડા છે. બીજા નંબરની અંદર આજે ગૌ માતા જ્યારે પીડાઈ રહી છે ત્યારે ભારત ભારતની અંદર ભારત સરકાર દ્વારા ગૌ માતાને રાષ્ટ્રીય માતા બનાવવામાં જાહેર કરવામાં આવે, જેની માંગણી પણ અમે અમારી કંકોત્રીમાં અંદર એવો નારો પણ આપ્યો છે, ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરો. અને ત્રીજા નંબરની એક અમે અનોખી પહેલ કરી છે અમારા સમાજ દ્વારા કે ગૌ માતાનું સર્વપ્રથમ વિધિની અંદર પૂજા કરવામાં આવે. વરકન્યા દ્વારા સર્વપ્રથમ મંડપની અંદર ગૌ માતાની પૂજા કરવામાં આવશે, ત્યારબાદ જ લગ્નની વિધિ ચાલુ થશે. તો આપ સર્વ ને મારી નમ્ર વિનંતી છે કે સારા કાર્યની અંદર દીકરીઓને આશીર્વાદ દેવા માટે આપ સૌ પધારો અને મા ચામુંડાના પવિત્ર યાત્રાધામની અંદર ચંદ્રમૌલેશ્વર મહાદેવની અંદર જ્યારે અમારા સમાજના નવ યુવાનો અત્યારે તન મન ધનથી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેનત કરી રહ્યા છે અને સર્વ ચોટીલા સહિત સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતના આગેવાનોનો જ્યારે અમને સહયોગ મળી રહ્યો છે અને સાધુ સંતોની જ્યારે હાજરી છે, તો આપ સૌ પણ પધારો અને દીકરીઓને આશીર્વાદ આપશો એવી અમારી લાગણી અને માંગણી છે. તો આપ સૌ ફરીવાર કહું છું, આપને જાહેર આમંત્રણ છે, આપ સૌ પધારજો. જય હિન્દ, જય ગૌ માતા.